મા દુર્ગાની કૃપા પ્રાપ્ત કરવાના સુવર્ણ અવસર નવરાત્રિમાં અમે આપને દસ મહાવિદ્યાઓની પરમ કૃપા પણ કેવી રીતે પ્રાપ્ત કરી શકાય તેની શાસ્ત્રોક્ત જાણકારી આપી રહ્યા છીએ. ત્યારે આજે દસ મહાવિદ્યાઓમાંની છઠ્ઠી મહાવિદ્યા માં ત્રિપુર ભૈરવી થકી કેવી રીતે થશે આપના પરિવારની સુરક્ષા, આ ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મા ભગવતીની આરાધના કરવા માટે નવરાત્રીનું આજે પાંચમું નોરતું અને પાંચમા નોરતાના દિવસે મા ભગવતી ત્રિપુર ભૈરવી દેવીની આરાધના કરવાનું શાસ્ત્રમાં કહેલું છે. ત્રિપુર ભૈરવી દેવી જે દસ મહાવિદ્યાની એક દેવી છે અને આ દેવીની ઉપાસના, સાધના, જપ, તપ કે વ્રત કરવાથી આ દેવીના આશીર્વાદ મળે છે. અને આશીર્વાદ કયા મળે છે? ત્રિપુર ભૈરવીની ઉપાસનાથી ભયમાંથી મુક્તિ મળે છે. ભય એવું કહેવાય છે કે જેની જિંદગીની અંદર એને ભય લાગી જાય ને એટલે પછી વાત પતી ગઈ. કોઈને વ્યવસાયનો ભય લાગી જાય, કોઈને બિઝનેસ કરવો છે પણ ડર લાગે છે હું જઉં કે ના જઉં, કોઈને કોઈ વસ્તુમાં રોકાણ કરવું છે એનો ભય લાગે છે, કોઈ વ્યક્તિને શત્રુનો ભય લાગે છે, કોઈ વ્યક્તિ ઉપર એટલી બધી મુશ્કેલ મુસીબત આવીને પડે, મારામારી થાય અથવા કંઈક ધમાલ થઈ હોય અને ઘણા બધા લોકોથી માણસ કંટાળી ગયો હોય અને ભયમાં આવી જાય છે, અને ભયમાં આવી જાય ને એટલે માણસ બહુ ડરી જાય છે. પણ જે ભયમાંથી નીકળે ને એ બધાને ભગાડે. એક વખત નિર્ભય થઈ જાય પછી એને રોકવું અશક્ય થઈ જાય છે. અને એવું કહેવાય છે કે જ્યારે નિર્ભય થવા વ્યક્તિ જ્યારે હુંકાર ભરે અને અંદરથી જ્યારે એને શક્તિની પ્રાપ્તિ થાય ત્યારે એ દેખાય. પહેલા શરૂઆતમાં બહુ ડરપોક હોય પણ જ્યારે ભય નીકળે ને પછી ખૂંખાર બની જાય છે. અને જીવનમાં હંમેશા વ્યક્તિએ નિર્ભય રહેવું જોઈએ, ગમે તેવી પરિસ્થિતિ આવે ડરવું ના જોઈએ. અને વિશેષ આ દેવીની આરાધના કરવાથી વ્યક્તિને એક એવી શક્તિ મળે છે, એવું મનોબળ એવું દ્રઢ બને છે અને આ મંત્રથી વ્યક્તિનો ભયમાંથી મુક્તિ મળે છે. અને જ્યારે ભયમાંથી મુક્તિ બને એટલે એના જીવનમાં કોઈ કામ એવું નથી કે જે ન કરી શકે. તો મા ભગવતીની આરાધના કરવાથી વ્યક્તિને ભયમાંથી મુક્તિ અને શક્તિની પ્રાપ્તિ થાય છે. તો આ દેવીને ઉપાસના કરવા કરવા માટે કયા દ્રવ્ય અને કઈ વસ્તુ અને કયો મંત્ર લેવો જોઈએ? પહેલા તો જાણીએ કે દસ મહાવિદ્યાની આ દેવી જે છે એમાં સૌમ્ય અને ઉગ્ર કોટીની આ દેવી ગણવામાં આવે છે.
ખાસ કરીને આ દેવીના સ્વરૂપની વાત કરવામાં આવે છે તો એવું કહેવાય છે કે મુંડમાલા માતાજીએ ગળામાં ધારણ કરેલા છે. રક્ત વસ્ત્ર, લાલ વસ્ત્ર માતાજીએ પહેરેલા છે. હાથમાં ત્રિશુલ અને ડમરું, ખડગ અને ગદા, ધનુષ બાણ, પાસ વગેરે માતાજીએ ધારણ કરેલા છે. એવું કહેવાય છે આ દેવીની આરાધના કરવી હોય તો અહીંયા ખાસ કરીને ભૈરવી કવચની અંદર બતાવેલું છે. ભૈરવી કવચસ્ય સદાશિવ ઋષિ સ્મૃતઃ છંદો નુષ્ટુપ દેવતાશ્ચ ભૈરવી ભયનાશિની. ભૈરવી ભયનાશિની, ભયનો તો નાશ કરે છે પણ સાથે સાથે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ અપાવનાર પણ છે માં ભૈરવી. બાળકોને દુષ્ટ વ્યક્તિઓથી, ખરાબ નજરોથી, ખરાબ વ્યક્તિઓથી બચાવે છે માં ભૈરવી. આપણે જાણીએ છીએ ઘણી વખત નાના બાળકો રમતા હોય અને ઘણા લોકો એ લોકોને ઉપાડી જતા હોય, બાળકો ઉપર સંકટ આવી જાય અને મા બાપને બહુ ડર લાગતો હોય, તો એવું કહેવાય છે કે આ દેવીની આરાધના કરી અને બાળકનું તમે રક્ષા પ્રાપ્ત પણ કરી શકો છો. બાળકોને દુષ્ટ વ્યક્તિઓથી બચાવનાર પણ માં ભૈરવી, જે વિધ્વંસિની પણ છે અને મંગલદાત્રી પણ છે. આ દેવીનો મંત્ર છે, આ મંત્રથી તમે પૂજા કરી શકો છો. ઓમ ત્રિપુર ભૈરવ્યય નમઃ. ત્રિપુર એટલે ત્રણ, ઓમ ત્રિપુર ભૈરવ્યય નમઃ, ત્રણ ભુવનમાં જેની શક્તિ વ્યાપિત છે એ ત્રિભુવન, એ ત્રિપુર ભૈરવી, એટલે બોલવાનું ઓમ ત્રિપુર ભૈરવ્યય નમઃ. આ દેવીને ખાસ કરીને લાલ ચંદન, રક્ત ચંદન હોય તો એ રક્ત ચંદન પોતાના ભાગ્યમાં લગાવી અને ત્યાર પછી આ દેવીની આરાધના કરવાની અને રક્ત ચંદનથી દેવીને પૂજન કરી શકાય. લાલ પુષ્પથી અર્પણ કરી શકાય, લાલ પુષ્પથી પૂજન કરી શકાય. ખાસ કરીને એમાં પણ જો ગુલાબ, લાલ ગુલાબ દેવીને અર્પણ કરવામાં આવે તો આ દેવી પ્રસન્ન થાય છે. આ દેવીનો હવન કરવો હોય, હવનની અંદર પણ એવું કહેવાય છે કે જો આ દેવીને કોઈ ઉપદ્રવ, દુઃખોને, ભયને નાશ કરવા હોય તો ખાસ કરીને દહીં, દહીંની આહુતિ આપવાથી દુઃખો નાશ થાય છે. સુંદર કામદેવ સમાન જો સુંદર સ્વરૂપ પ્રાપ્ત કરવું હોય તો કપૂર, કસ્તુરી અને કુમકુમ મિશ્રણ કરીને એની આહુતિ પ્રદાન કરવી જોઈએ. આર્થિક લાભ અને ભયમાંથી મુક્તિ માટે કમલના પુષ્પની આહુતિ આપી શકાય. દેવીને પ્રસન્ન કરવા માટે ગૂગલનું ધૂપ કરી શકાય. મનોકામનાની પૂર્તિ માટે કાળા તલની આહુતિ આપી શકાય. બીજા નંબરની વસ્તુ કે ચૌદ ફૂલનો એક હાર બનાવી, ગુલાબનો ચૌદ ફૂલનો હાર બનાવી દેવીને પહેરાવવાથી દેવી પ્રસન્ન થાય છે.
ચૌદ ગુલાબના પુષ્પ માતાજીના ચરણોમાં મૂકવાથી અને ચૌદ નામ બોલવાથી પણ દેવી પ્રસન્ન થાય છે, ભયમાંથી મુક્તિ મળે છે. અને જેને બહુ ભય લાગતો હોય એ આ માતાજીને આ ઉપાય કરીને એ પુષ્પને એને સૂંઘવાના છે અને એ સૂંઘવાથી અને ઓમ ત્રિપુર ભૈરવી નમઃ, ઓમ ત્રિપુર ભૈરવી નમઃ મંત્ર બોલીને એ સૂંઘવાથી એનામાં અલગ પ્રકારની એક શક્તિ આવે છે. શક્ય હોય તો ઓમ ત્રિપુર ભૈરવી નમઃ આ મંત્રની રાત્રિના સમયે અગિયાર અથવા એકવીસ માલા કરવી. ઓમ ત્રિપુર ભૈરવી નમઃ. બીજા નંબરની વાત, જ્યારે ચૌદ પુષ્પો દેવીને અર્પણ કરતા હોય ત્યારે માના એક નહીં પણ ચૌદ નામ છે અને ચૌદ નામથી પ્રસન્ન થાય છે મા ભૈરવી. એક નામ નહીં પણ ચૌદ ચૌદ નામથી જ્યારે અલગ અલગ નામથી દેવીની આરાધના કરીએ ત્યારે દેવી વધારે પ્રસન્ન થાય. અને એ ચૌદ નામ કયા છે તો એ ચૌદ નામ તમે લખી લેજો. પહેલું નામ છે ઓમ ત્રિપુર ભૈરવ્યય નમઃ. બીજું ઓમ ભુવનેશ્વરી ભૈરવ્યય નમઃ. ત્રીજું નામ ઓમ સડકુટ ભૈરવ્યય નમઃ, સડકુટ ભૈરવ્યય નમઃ. ચોથું નામ છે ઓમ કમલેશ્વરી ભૈરવ્યય નમઃ. પાંચમું નામ ઓમ કામેશ્વરી ભૈરવ્યય નમઃ. છઠ્ઠું નામ ઓમ કૌલેશ્વર ભૈરવ્યય નમઃ. માતાજીનું સાતમું નામ ઓમ રુદ્ર ભૈરવ્યય નમઃ. રુદ્ર કહેતા શિવજી, અને શિવજીની જે ભૈરવી સ્વરૂપ જે અર્ધાંગીની છે, જેનું ઉગ્ર કોટીમાં ઉગ્ર સ્વભાવ છે, તો એ ઓમ રુદ્ર ભૈરવ્યય નમઃ એક નામ રુદ્ર ભૈરવી તરીકે બોલવામાં આવે છે. આઠમું નામ ઓમ સિદ્ધિ ભૈરવ્યય નમઃ, જે દરેક પ્રકારની સિદ્ધિ પ્રદાન કરે છે. નવમું નામ ઓમ ચૈતન્ય ભૈરવ્યય નમઃ. ત્યાર પછી આગળનું દસમું નામ ઓમ નિત્યા ભૈરવ્યય નમઃ. માતાજીનું અગિયારમું નામ ઓમ ભદ્ર ભૈરવ્યય નમઃ. ભદ્ર ભૈરવી, ભદ્ર કહેતા કલ્યાણ, કલ્યાણ કરનારી ભૈરવી એટલે ભદ્ર ભૈરવ્યય નમઃ. ત્યાર પછી ઓમ સ્મશાન ભૈરવ્યય નમઃ, જે સ્મશાનમાં વાસ કરે છે એ ભૈરવી, જેને સ્મશાન ભૈરવી કહેવામાં આવે છે. ત્યાર પછી તેરમું નામ છે ઓમ સંપત સંપત પ્રદા ભૈરવ્યય નમઃ, સંપત પ્રદા ભૈરવ્યય નમઃ. અને ત્યાર પછી ચૌદમું નામ છે ઓમ અન્નપૂર્ણા ભૈરવ્યય નમઃ, ઓમ અન્નપૂર્ણા ભૈરવ્યય નમઃ. આ માતાજીના હતા ચૌદ નામ, અને ચૌદ નામ ચૌદ ફૂલ બોલ માતાજીને ચૌદ ફૂલ અર્પણ કરવાના, ચૌદ નામ બોલવાના. શક્ય હોય તો એક એક નામની એક એક માલા પણ કરી શકાય. અને આ રીતે દેવીની આરાધના કરવાથી મા ભૈરવી પ્રસન્ન થાય છે. સાથે સાથે જો તમારે પ્રત્યક્ષ પૂજન કરવું હોય તો આજે છ વર્ષની નાની દીકરી હોય તો છ વર્ષની નાની દીકરીનું પૂજન કરવાથી મા ભૈરવી પ્રસન્ન થાય છે. વિશેષમાં આજે માતાજીને દહીંનો પ્રસાદ અર્પણ કરી શકાય અને ખાસ કરીને કદલી ફલ, કદલી ફલ કહેતા કેળા, આજે પાંચમા નોરતાના દિવસે માં ભગવતીને કેળાનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે તો પણ આ ભૈરવી માં ભગવતી પ્રસન્ન થાય છે. દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી માં ભૈરવી વિશે આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર આવી જ જાણકારી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.
જે વ્યક્તિ પોતાના ઉપર વિશ્વાસ રાખે છે તે અન્ય લોકોનો વિશ્વાસ જીતી પણ શકે છે, પરંતુ વિશ્વાસપાત્ર વ્યક્તિ મળવા કેટલા મુશ્કેલ છે આ સુવિચાર દ્વારા જાણીએ. આજનો સુવિચાર: પાત્ર તો ઠેર ઠેર મળી જાય છે, અછત તો વિશ્વાસપાત્રની છે. તો ભક્તિ સંદેશમાં આજે બસ આટલું જ. નવરાત્રિના પાવન પર્વ પર માં દુર્ગાની અસીમ કૃપા આપ સૌ પર બની રહે, બસ તે જ અભ્યર્થના સાથે હવે લઈશું આપનાથી વિદાય અને આવતીકાલે ફરી મળીશું, સાથે મળીને લઈશું માં દુર્ગાનું નામ. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.